તો કેમ છો મિત્રો? આપણે આવી ગયા નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ને મસ્ત મજાનો જો ટીકડે ટીક થઈ ગયા. વાળ બાળ સેટ કરી લઈએ, હરખા હાથ મારી લઈએ એટલે આપણે સેટ જ હોય એમાં. આ વાળ સેટ કરી ક્યાંથી સેટ થાય? આ તો બોલાઈ ગયો. હાલો કન્ટિન્યુ, આપણે જવાનું છે સોનલધામ મઢડા. તો કન્ટિન્યુ ફૂલ બાકાજી કી વ્લોગ જોતા રહીજો. ફૂલ બાકાજી કી ફૂલ બા. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે મઢડા, ઓન the way હો. Let's go. તો જો મિત્રો અહીંયા ટ્રાફિક જો જોઈએ કેટલી છે, અબાવ ટ્રાફિક થઈ ગઈ. આમ ક્યાં ક્યાં લગન ટ્રાફિક જ છે, નીકળી ગાડી જ પડી આમ. ને અહીંયા જોર્યું મંદિર, મસ્ત. આની કોર મેળો છે ને આની કોર ડૂમ ને એવું બધું જો અહીંયા છે. આપણે ગાડી જો આની કોર આમ પાર્કિંગમાં મૂકી દીધી, અહીંથી આગળ નથી લઈ જવા દેતા એટલે. તો હાલો કન્ટિન્યુ. તો મસ્ત મજાનો જો આપણે ગેટ પાસે પૂગી ગયા. તો તમને ગેટનો પેલા નજારો દેખાડ દો. તો હાલો let's go. કેમ બાકી કઈ નો ઘટે હો, એક નંબર. હાલો તો આપણે જઈએ અંદર હવે. મસ્ત ફાઇનલી જો આપણે મહેશભાઈ મળી ગયા. મહેશભાઈ બસ જલસા, બસ જ્યાદા સમય પછી હો. હા ભાઈ આપણા વિડીયો જોઈ બસ. આ બેન ને વરત તું ઇન્સ્ટાગ્રામમાં ફોલો છે તમે બેન. હા કે કેશોદના કિંગ છે ને, કઈ નો ઘટે હોય, એક નંબર વિડીયો બનાવો છો તમે. તમે તો આપણે તો બે ફેરી ભેગા થઈ ગયા. હે હા, હજી જાવું, હજી તમે આવી પૂગ્યા. હે એકદમ મસ્ત, કઈ નો ઘટે. આ બેન ને પેલી ફેરી મળ્યા, કઈ વાંધો નહીં બેન. હાલો કન્ટિન્યુ આપણે જઈએ હવે દર્શન કરવા જવાનું છે.
અને સોનલ સોનલ જય કરે ગયા હો, આવો મઢડે કાલ પધાર્યો હો.
ટ્રાફિક છે બહુ અત્યારે ને અહીંયા જો ડાયરાનો માહોલ
અને એથી આગળ વાત કરું તો મા જગદંબા ભગવતી ભેડિયાવાળી મા સોનબાઈ માની જે બહુ સુદ બીજ ઉજવાય છે.
મસ્ત મજાનો જો ત્યાં ડાયરો છે, ત્યાં આપણે જવાના છે. ને અત્યારે જો અહીંયા દર્શનમાં તો બહુ ટ્રાફિક છે જ. તો હાલો જઈએ તો અહીંયા અંદર વિડીયો વિડીયો ઉતારવા દેતા હશે તો ઉતારશું કે નહીં.
આજે મઢડાના ટીમે તો ઉજવાય, પણ ઘણા ગામોની માલિક.
હાલો તો કન્ટિન્યુ. કે શૂટિંગની અંદર વિડીયો શૂટિંગની મનાઈ હતી એટલે તમને સેટેથી દર્શન કરાવી દઉં.
મસ્ત મજાના શેઠેથી બધા દર્શન કરી લેજો. અંદર અટણમાં ફોટા પાડવા દેવા, ફોટા નતા પાડવા દેતા એટલે નો કેન્સલ રાખ્યું આપણે. ને મસ્ત મજાના જો આપણે દર્શન કરી લીધા. પાછા આપણે આવીશું એક દી નિરાતે દિવસના, એટલે બધાને દર્શન કરાવી દઈશું સોનલમાના. ને હાલો કન્ટિન્યુ આપણે જવાનું છે, હવે આગળ જઈએ. તો આપણે છે ને આની કોર આવી ગયા કાપા બજાર જેવું છે આમાં મેરામાં.
મેળામાં ફરવા નીકળે ને
હા, આમાં છે એના જેવું છે હો, કઈ નું ઘટે. પબ્લિક આની કોર ઓછી છે કે નહીં?
આની તો ઓછી છે.
આની કોર ખાણીપીણી વાળા, આની કોર રમકડા વાળા ને એવું બધું છે. ને આપણે જઈએ આમ આગળ. આની કોર ઠેકડા મારવાની છે, પણ ત્યાં આપણે જવા નથી દેતા ને ત્યાં કોઈ ઠેકડા નથી મારતું. એટલે અહીંયા જો ટોરા ટોરા છે, મસ્ત મજાનું હોળી જાય તો બબાટી બોલાવો. બાકી બાકાજીકી બાકાજીકી ઉડે તો જ આવો, કઈ ન ઘટે. આ સાઈડ નાની ઉડી બાકાજીકી બોલાવો. એક ઓલી સાઈડ ડાગલો ને એક અહીંયા. તારા ધાબરા ઓટીને આવી ગયા ખુખાર. આ મેર તો ખરી અર્જુન ડાકે જાય લે. મસ્ત મજાના જો હવે
આયલા કેંગ
આમ જઈએ બાકાજી કી બોલાવે આટે ધડ મારી.
ધીમે ધીમે બાકા ચીકી હાલે.
હા
આયલા કેંગ.
અર્જુનભાઈ કે હાલો મારા ભેગા, કે હું મોર હાલું, તમે વાહે લાવો. આપણો બોડીગાર્ડ રાખ્યો કાં પચાસ રૂપિયા ભાડું દીધું એને આજે આખી રાતનું.
હાલો હાલો.
આજે પચાસ રૂપિયા દઈ દીધા એને ભાડું હો ભાઈ, બોડીગાર્ડ રાખ્યો. આપણે ક્રિએટર છે કઈ છે. છોટા ભીમની ટ્રેન જાય હો ભાઈ, ઠાલે ઠાલે હાલે, અમને બેહાડ લાવી ના કરતા. આપણે બધા એક ડબ્બા પડી જાય.
હાલો પર્સનલ ડબ્બો
પર્સનલ હોય એક બુકિંગ કરાવજો. ફૂલ બાકાજી કેવો કઈ નો ઘટે,
ઉડે તો જાઓ
ઉડે તો જ. મેરામાં રખડી લીધા ને હવે જઈએ આપણે ઘર ભેગા ની ક્યાં કરે, હજી તો ડાયરામાં જવાનું છે, ટેસ્ટ પ્રોગ્રામમાં જવાનું હે.
ઘર ભેગા. હજી આપણે ડાયરા ટેસ્ટ પ્રોગ્રામમાં જવાનું છે હવે.
આની બાવળિયા હલવાના ટ્રાફિકમાં બુલ બાકાજી કી. હાલો તો જઈએ. જો આપણે મંદિર બાજુ આવી ગયા મસ્ત મજાના. આની કરજો અહીંયા તો ધીમે ધીમે બાકાજી કે હાલતી હોય આમાં વાગડતા વાગડતા. હા, જો ક્યાંકથી પપ્પુનું લઈને ધોડ્યો આવે. શાંતિ રાખતા હોય તો ક્યાંકથી પપ્પુડા લઈને ધોડ્યો આવે તી.
ક્યાંય હસવાતા નથી. તમને ક્યાંય કાઢ્યા જવાના જ બહાર.
વગાડ એક ફેરી, બહુથી વગાડ દે. હાલો, લાઈક કરી નાખો એ બાને. એક ફેરી હજી વગાડ દે.